હાલમાં rajkot ખાતેથી મહત્વની ખબર સામે આવી રહી છે. આપને જણાવવા માંગીશ કે rajkot ખાતે આવેલ ઓમ રેસ્ટોરન્ટમાં CGST અધિકારી પર હુમલાનો મામલો. સમગ્ર મામલે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. CGSTના અધિકારી જયપ્રકાશ સિંહ રામચંદ્રસિંહે ફરિયાદ નોંધાવી છે. રેસ્ટોરન્ટના માલિક અને અંકિત સિયાણી સામે ફરિયાદ નોંધાઈ છે. સરકારી ફરજમાં અવરોધ અને મારામારીની ફરિયાદ નોંધવામાં આવી છે. મહત્વનું છે કે રાજકોટમાં ઓમ રેસ્ટોરન્ટમાં CGST અધિકારી પર હુમલાનો જે મામલો છે હાલમાં પ્રકાશમાં આવ્યો છે. મહત્વની અપડેટ કહી શકાય. સમગ્ર મામલે જે છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જેવી રીતે વાત કરવામાં આવે, CGSTના અધિકારી જયપ્રકાશ સિંહે રામચંદ્ર સિંહે ફરિયાદ નોંધાવી છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા વિશ્વાસ રાજપૂત ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. વિશ્વાસ, રાજકોટમાં ઓમ રેસ્ટોરન્ટમાં CGST અધિકારી પર હુમલાનો મામલો જે છે પ્રકાશમાં આવ્યો છે, શું છે હાલની અપડેટ?
જી, ચોક્કસથી જો વાત કરીએ તો રાજકોટની ઓમ રેસ્ટોરન્ટમાં CGST અધિકારી પર હુમલાનો ગંભીર બનાવ બનવામાં આવ્યો હતો. CGST અધિકારીના જયપ્રકાશ રામચંદ્રસિંહ દ્વારા આ અંગે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદ મામલે રેસ્ટોરન્ટ માલિક અંકિત સયાણીનું નામ આપવામાં આવ્યું હતું. તેમની સામે સરકારી ફરજદારમાં અવરોધ ઉભા થાય અને મારામારીના ગુનાઓ બને તેના માટે એના ઉપર ફરિયાદ કરવામાં આવી હતી. એજન્સીના અધિકારીઓ દ્વારા થયેલા હુમલા કારણે ચિંતાજનક અને પોલીસની તપાસ ધમધમાટ ચાલુ છે. જી,
બિલકુલથી જે રીતે માહિતી આપણી સમક્ષ આવી રહી છે વિશ્વાસ કે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, આ મામલે કોઈ આરોપીની ધરપકડ કરવામાં આવી છે કે કેમ?
હજુ તો હાલ આરોપીની તપાસ છે તે ચાલુ છે અને ઓમ રેસ્ટોરન્ટમાંથી દારૂની બોટલ પણ મળી આવેલી હતી. એ દારૂની બોટલ ક્યાંથી આવી અને કોણ લાવેલું છે તેની પણ તપાસ છે તે ચાલુ છે. ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. જી,
પોલીસ દ્વારા કેવા પ્રકારના કાયદાકીય પગલાં લેવામાં આવી રહ્યા છે અને કેવા પ્રકારના પગલાં લેવાની જરૂર છે વિશ્વાસ આપના મતે, જેવી રીતે કાર્યવાહી જે છે સમગ્ર પાર પાડી શકાય?
પોલીસ દ્વારા આ આ મામલે જો કડક કાર્યવાહી નહીં થાય તો આગલા અમુક એવો એવા બનાવ બનશે કે જેથી લોકોને અત્યારે ભય છે તે અત્યારે નીકળી ગયો છે અને વારંવાર છે તે મારામારીના ગુના છે તે રાજકોટમાં છે તે બહુ ખૂબ જ ચર્ચિત કિસ્સામાં છે. અવારને અવાર રોજ રોજબરોજ મારામારીના કિસ્સા બને છે અને અત્યારે જોવા જઈએ તો CGSTના અધિકારીઓ પર હુમલો પણ જો કરવામાં આવતો હોય તો સરકારી અધિકારી પર જો હુમલો થતો હોય તો આમ આદમીનું તો શું, એ પણ એક જોવાનું રહ્યું. જી,
બિલકુલથી સૌથી મહત્વનું છે કે જો સરકારી અધિકારી પર જ આ પ્રકારે હુમલા થતા હોય તો સામાન્ય જનતાનું શું? સમગ્ર ઘટનાને લઈને rajkot વાસીઓનો કેવો પ્રતિસાદ છે?
રાજકોટવાસીમાં અત્યારે ખૂબ જ ભયનો માહોલ છે અને જોવા જઈએ તો ઓમ રેસ્ટોરન્ટના CGST અધિકારી પર હુમલો થયો છે, તેથી ખૂબ જ રાજકોટમાં છે તે ગંભીર કિસ્સો બનાવવામાં આવ્યો છે. પણ હવે જોવાનું એ રહ્યું કે આ રેસ્ટોરન્ટ માલિક અંકિત સિયાણીનું અંકિત સિયાણી ઉપર જે ફરિયાદ કરવામાં આવી છે, ગુનો નોંધવામાં આવ્યો છે, તેની ધરપકડ કરવામાં આવશે કે શું તે જોવાનું રહ્યું. જી
જે વિશ્વાસ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. Rajkot ખાતેથી મહત્વની ખબર આપને જણાવી દઉં કે ઓમ રેસ્ટોરન્ટમાં CGST અધિકારી પર હુમલાના મામલે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સાથે સાથે આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે.